નમસ્કાર, હું છું જોગલ નાથા અને આજે હું તમને ચોમાસા વિશે બતાવીશ. આમ તો આજકાલ આપણે એવું કહીએ છે કે ગુજરાતમાં ચોમાસું પ્રવેશી રહ્યું છે, પણ ખરેખર અસલી ચિત્ર શું છે હું તમને આ વેધર મેપ છે એના માધ્યમથી શું છે સ્થિતિ, કે વરસાદમાં વાવણી થશે કે નહીં એ પૂરેપૂરી બતાવવાનો પ્રયાસ કરીશ. હાલ ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે એ વાત તો સત્ય છે. દક્ષિણ જે ભારત આપણું ગુજરાત કહેવાય, વલસાડ, સુરત, નવસારી, વાપી, વલસાડ, આમાં મોસમી પવનો જે નૈઋત્યના ચોમાસાના મોસમી પવનો પ્રવેશી ચૂક્યા છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. જે થોડા દિવસ પહેલા મુંબઈ, પુણે અને જે મહારાષ્ટ્રનો આ જે અરબી સમુદ્રનો જે પાટ હતો ત્યાં વરસાદ થયો છે. એ નૈઋત્યનું ચોમાસું ભેજવાળા મોસમી પવનો લઈ અને ગુજરાતમાં અત્યારે એટલે કે થોડી 3-4 કલાક પહેલા એન્ટ્રી મારી દીધી છે, એટલે ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે. પરંતુ ચોમાસાનું જે મુખ્ય દ્વાર છે આપણું જે દક્ષિણ ગુજરાત છે, વલસાડ, વાપી, નવસારી, સુરત છે. હવે અહીંથી અમરેલી, સોમનાથ અને દક્ષિણ ભાગોમાં પણ વરસાદ થોડો ઘણો થશે. જેમ નૈઋત્યના મોસમી પવનનો જે ફ્લો હતો એ અમુક અંશે થોડો થઈ ગયો છે. જે તમે અત્યારે કેરળમાં, મહારાષ્ટ્રમાં અને જે વરસાદી સિસ્ટમ આવતી હતી એ સિસ્ટમ થોડીક ધીમી પડી ગઈ છે. ધીમી મતલબ એનો વરસાદી ફ્લો ધીમો છે, તેને કારણે તમે જે પેલા વરસાદી માહોલ જોયો એવો એટલી કક્ષામાં હવે વરસાદ નહીં પડે. એટલે આવનારા સમયમાં જેવું આપણે અનુમાન લગાવતા હતા કે 14 તારીખ કે 13 તારીખમાં ગુજરાતમાં ચોમાસું બેસી જશે, ચોમાસું બેસી જશે, મોસમી પવનનો પવન આવી જશે, વરસાદ પડશે, પરંતુ ઝાપટા સ્વરૂપે પડશે. કોઈ માની લો કે 3 ઇંચ કે 4 ઇંચ વાવણી લાયક પૂરેપૂરો બધા જિલ્લાઓમાં વરસાદ થઈ શક્યા નથી. ખાસ કરીને અમરેલીના, સોમનાથ, જુનાગઢના દરિયાઈ કિનારાના જે જિલ્લાઓ છે એમાં વરસાદ પડશે. વાપી, વલસાડ, નવસારી, દીવ, દમણ, સુરત આમાં ઝાપટા પડી શકે. બનાસકાંઠા, ઉત્તર ગુજરાત છે, પાલનપુર છે, આમાં વરસાદ નહીં પડે. અમદાવાદ, ગાંધીનગરના લોકોને હજી પણ શેકાવવું પડશે. આવનારા દિવસમાં આજે આપણો મધ્ય ગુજરાત છે એમાં તાપ રહેશે અને બફારો પણ રહેશે અને વાદળો પણ છવાયેલા રહેશે. બીજી વાત એ કહું છું, આપણે એવું માનીએ છીએ કે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, વરસાદ થઈ જશે, એવું જરૂરી નથી. 5-7 દિવસ સુધી ફરીથી પાછો પણ અહીંથી જે આપણો અરબી સમુદ્ર છે ત્યાંથી કોઈ સિસ્ટમનો જો ફ્લો આવશે તો ફરી પાછી આપણે પૂરા ગુજરાતમાં વરસાદ પડશે. એટલે તમે એવું માનતા હોય કે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, આપણે જે ઓરવણા કરી રહ્યા હોય છે મગફળી વાવવા માટે એડવાન્સમાં જે પ્લાનિંગ કરી રહ્યા હોય છે, એવું કંઈ બંધ કરી દેવું એવું કંઈ જરૂરી નથી. હજી પણ ઘણી બધી રાહ જોવી પડશે, મતલબ 2-5 દિવસની રાહ જોવી પડશે. ડાયરેક્ટ ગુજરાતમાં આ એન્ટ્રી ચોમાસું થઈ ગયું છે એટલે વરસાદ થઈ જશે અને નિરાશ થઈ જશે, ગરમીથી મુક્તિ મળી જશે, એવું કંઈ નથી. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં જ્યારે એન્ટર થાય છે ત્યારે 2-5 દિવસ સુધી માહોલ બને છે, મતલબ કે ભેજનો થાય છે, ઝાપટા પડે છે. ઝાપટા પડવાની સાથે સાથે સિસ્ટમ મતલબ કે આખા ગુજરાતમાં વરસાદ થાય છે. ખાસ કરીને જે આપણું કચ્છ છે, પાલનપુર છે, બનાસકાંઠા છે, જે આપણા પૂર્વ આખે આખે જે પૂર્વોત્તરનો ભાગ છે ત્યાં વરસાદ લેટ પહોંચે છે. અત્યારે બધા લોકો એવું કહે છે ગુજરાતમાં વરસાદની ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, વાત સત્ય છે, પણ એની સાથે વરસાદ પડશે એ બહુ અત્યારે કેવું અનુમાન યોગ્ય નથી. પડશે ખરો, પણ ઝાપટા પડશે. તમે જો પણ ખેતી કામ કરતા હોય, તમારું જે આયોજન ચાલતું હોય એ ધીમે ધીમે વરસાદના ઝાપટાના અનુસંધાનમાં ચાલુ રાખજો, બીજું કંઈ નહીં. માની લો કે ઘણા બધા ખેડૂતો એવું પ્લાનિંગ કરી કે હવે વરસાદ થઈ જશે આપણે રોકાવી દેવું, એવું કંઈ નથી. વરસાદી જે પૂરું અનુમાન છે આ બધું મોસમી પવન ઉપર આધારિત હોય છે. શરૂઆતમાં બધાને એવું લાગતું હતું કે 10-11 તારીખે વરસાદ આવી જશે, પણ હાલની સિસ્ટમ જોતા જે ફ્લો છે સિસ્ટમ એ ધીમો છે, એટલે ફરીથી પાછું ક્યારે એલું આવે, એમાં ક્યારે ફ્લો બદલાય, દિશા બદલાય, એમાં ઘણા બધા પરિબળો ભાગ ભજતા હોય છે. તમે પણ તમારી રીતે તમારું જે આયોજન હોય એમાં એ લગેતર રહેજો, પણ થોડીક સાવધાન રાખજો. વરસાદી આવતીકાલે વરસાદ થઈ જશે, વાવણી થઈ જશે એવું તમારે માનવું ખરેખર આ ચિત્ર એવું કહે છે કે થોડાક દિવસ હજી પણ ગુજરાતને તાપમાનમાં તાપમાન પડશે અને જે દરિયા કિનારાના રાજ્ય જિલ્લાઓ છે એમાં ઝાપટા પડશે, જેને લઈને આગામી સમયમાં એ જ્યારે પાછી સિસ્ટમનો ફ્લો આવશે અને જ્યારે મોસમી પવનનો જે પાછો રાઉન્ડ આવશે એના લીધે ફરી પાછો માહોલ બનશે અને એ માહોલને આધારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ થશે. એકંદરે ચોમાસું સારું જ છે, પરંતુ ઘણી વખત આવું થતું હોય છે કે આપણે ત્યાં નૈઋત્યનું ચોમાસું આવે, નીચેથી ફ્લો આવે, ધીમે ધીમે આવે, પછી ગુજરાતના બધા જિલ્લામાં પ્રસરે અને પુષ્કળ વરસાદ થાય. બસ આટલું જ. ફરી પાછું આ જે મોસમી પવનો આધારિત છે વાત કે આ નૈઋત્યનું ચોમાસાની જે વાત છે એમાં કોઈ અપડેટ હશે તો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. બસ તમે જોતા રહો પોઝિટિવ.